કાઉન્સિલની ચૂંટણીમાં સરકાર દ્વારા જાહેર કરેલ નિયમોનો ભંગ કર્યાનો આક્ષેપ હિતરક્ષક સમિતિના સભ્યોએ કર્યો છે. જોકે હાલમાં સમગ્ર મેટર કોર્ટમાં ચાલી રહી છે, તેમ છતાં ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના રજિસ્ટ્રારે જીતેલા સભ્યોની કારોબારી મિટિંગ બોલાવી, જેનો પણ બાદમાં વિરોધ થયો હતો. ફાર્મસી કાઉન્સિલના રજિસ્ટ્રારે હાલ પોતાના નિર્ણયમાં ફેરફાર કર્યો છે. હાલ આ સમગ્ર બાબતે હાઈકોર્ટનો ચુકાદો આવે ત્યાં સુધી મુલતવી રખાઈ છે. હિતરક્ષક સમિતિએ માંગ કરી છે કે જ્યાં સુધી કોર્ટનો ચુકાદો ન આવે ત્યાં સુધી જીતેલા સભ્યોની નિયુક્તિ અટકાવી દેવી જોઈએ.
લીગલ મીટિંગ કે જે રજિસ્ટરર દ્વારા અને જીતેલા પક્ષના દબાણથી કરવામાં આવેલી હતી. આ જે મીટિંગ હતી એની અંદર જીતેલા પક્ષના ઉમેદવારોએ એક ગેઝેટ રજૂ કરેલું હતું, જે ગેજેટ એક્સ્ટ્રા ઓર્ડિનરી ગેજેટ કોર્ટે આપેલું નથી એવું અમને જાણમાં આવેલું છે. તો એ અંતર્ગત આ જે મિટિંગ છે એ તદ્દન ઇલીગલ છે. આ રીતે જીતેલા ઉમેદવારો રજિસ્ટર સાથે મળી અને ફાર્મસી કાઉન્સિલના કામની વહેંચણી કરી શકે નહીં. તો આ બાબતે અમારો સખત વિરોધ અમે નોંધાવ્યો છે. વિરોધ નોંધાવતા રજિસ્ટરે યોગ્ય કાર્યવાહી કરેલી છે.
રાજકોટ જેતપુર માર્કેટ યાર્ડના વેપારી